નમસ્તે, હું Dr.Kirtan Doshi, સંવેદના હોમિયોપેથી ક્લિનિક અમદાવાદથી. સ્વાગત છે યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે વાત કરીશું બેડ વેટિંગ એટલે કે બાળકોની અંદર પથારીમાં પેશાબ થવો, જેને અમે મેડિકલ ભાષાની અંદર નોક્ટર્નલ એન્યુરેસિસ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો બાળક છે એ દિવસ દરમિયાન યુરિન જઈ આવે એની જાતે, પરંતુ એનું નામ જ છે નોક્ટર્નલ, એટલે કે રાતના સમયે પથારીમાં પેશાબ થઈ જાય અને પેશાબમાં કંટ્રોલ ન રહે બાળકોની અંદર. તો મોટાભાગના પેરેન્ટ્સ છે બાળકોને લઈને શરમની સાથે, ચિંતા સાથે આવતા હોય કે કેમ થાય છે, મટશે કે નહીં મટે, તો શું કારણો છે અને શું ટ્રીટમેન્ટ કરી શકાય, તો આજે આપણે આ વિશે જાણીશું. તો ખાસ કરીને આ તકલીફ છે બાળકની ઉંમર પાંચ વર્ષ કે છ વર્ષથી નાની છે તો આ એકદમ નોર્મલ કહી શકાય. આપણે સૌ જાણીએ છીએ કે બાળક જ્યારે ડેવલપમેન્ટ થતું હોય ત્યારે એનું બ્લેડર એટલે કે મૂત્રાશયની કોથળી છે એ, મગજ, આ બધાનો વિકાસ થતો હોય. નોર્મલી અંદર બધાની અંદર ભગવાને એવી રચના કરેલી હોય કે બ્લેડર એટલે કે મૂત્રાશયની કોથળી છે એ જ્યારે ભરાય ત્યારે મગજને સંદેશો આપે અને મગજ છે એ બ્લેડરને સંદેશો આપે કે યુરિન છે રોકી રાખવું કે યુરિન કરવાનું છે, તો એના મસલ્સના એને બ્લેડરના સ્નાયુ છે એને સંદેશો આપે. બાળકનું જ્યારે વિકાસ થતો હોય ત્યારે મોટાભાગના કેસીસમાં પાંચ વર્ષ સુધી આ વિકાસ થઈ જતો હોય, એટલે કે બાળકની ઉંમર પાંચ વર્ષ છ વર્ષની વધારે છે અને એને આ તકલીફ છે તો અમુક એવી મેડિકલ કન્ડિશન છે કે જેના કારણે આ તકલીફ થાય છે, તો ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. તો ઉંમર મેં કહી દીધું કે પાંચ વર્ષથી નીચે છે તો નોર્મલ છે. બાળકની ઉંમર પાંચ છ વર્ષથી વધારે છે, આઠ વર્ષ છે, નવ વર્ષનું બાળક છે, દસ વર્ષનું છે અને આ તકલીફ થાય છે તો it is not normal, કાંઈક તકલીફ છે, it is abnormal. તો મોટાભાગના કેસીસની અંદર અમે આને બે કેટેગરીમાં ડિવાઈડ કરતા હોય, પ્રાઇમરી અને સેકન્ડરી. પ્રાઇમરી એટલે કે એવું બાળક કે બાળક સપોઝ સાત વર્ષનું છે પણ બાળક રેગ્યુલર પથારીમાં પેશાબ કરી જાય છે અને બાળક ક્યારે ઊભા થઈને પેશાબ કરવાનું શીખો જ નથી, તો પ્રાઇમરી. અને સેકન્ડરી એટલે કે એવું બાળક કે ત્રણ મહિના છ મહિના બાળક શીખી ગયું પથારીમાંથી ઊભા થઈને પેશાબ કરી આવવાનું અને અચાનક જ પથારીમાં પેશાબ શરૂ કરી દીધો, તો એને સેકન્ડરી કેટેગરીમાં અમે ડિવાઈડ કરતા હોય. કારણોની વાત કરીએ, ઘણા બધા કારણો આની અંદર જોવા મળે છે. ડૉક્ટર છે એ પ્રોપર હિસ્ટ્રી લેશે અને શું કારણ છે એ ગોતીને એની દવાઓ આપશે. અમુક કારણોની વાત કરીએ તો કે જીનેટિક એટલે કે વારસાગત, જો બાળક છે એના બીજા સગા ભાઈ બહેન છે એને આ તકલીફ હશે એમના એજની અંદર તો પણ બાળકને થઈ શકે છે. એના માતા પિતાને આ તકલીફ એમના સમયગાળામાં રહી હશે તો બાળકને આ તકલીફ થઈ શકે છે. જીનેટિક એક મોટું ફેક્ટર છે. બીજું એવો ડેટા જોવા મળ્યો છે કે boys child are more prone than the female child, એટલે કે જે છોકરાઓ છે એને છોકરીઓની કમ્પેરમાં આ તકલીફ વધારે થતી હોય છે. ત્રીજું મુખ્યત્વે કારણ છે એ છે યુટીઆઈ, એટલે કે પેશાબની અંદર રસી થવી, પેશાબમાં ચેપ લાગવો. જો આ તકલીફ થતી હોય તો પણ પથારીમાં પેશાબ થઈ શકે છે.
ચોથું કારણ છે કબજિયાત. કબજિયાતના કારણે પણ બાળકની અંદર પથારીને માં પેશાબ થઈ શકે છે. પાંચમું કારણ છે કૃમિ, એટલે કે બાળકને જો કૃમિ રહેતી હોય, કૃમિના બીજા લક્ષણો હોય તો સાથે સાથે એના કારણે પણ પેશાબ થઈ શકે છે. અમુક કન્ડિશનની અંદર બ્લેડર એટલે કે જે મૂત્રાશયની કોથળી છે એની સાઇઝ નાની હોય તો એનું ફંક્શન બરાબર ન થાય અને જલ્દી ભરાઈ જાય તો પણ આ તકલીફ થઈ શકે છે. ખાસ કરીને એક હોર્મોન્સ જવાબદાર છે, જો એની કમી હોય એટલે કે વાઝોપ્રેસિન છે, જેને ઘણા એડીએચ એન્ટીડાયુરેટિક હોર્મોન તરીકે પણ ઓળખતા હોય છે, જેનું કામ હોય કે રાત્રિના સમયમાં જ્યારે આપણે સૂતા હોઈએ ત્યારે પેશાબ ઓછો બનાવવો અને પેશાબ ઉપર કંટ્રોલ રાખવો. તો આ જ્યારે ડેફિશિયન્સી હોય, જ્યારે એની કમી હોય તો યુરિન રાતના સમયે વધારે બને અને બાળક પથારીમાં પેશાબ કરી જાય. એક મુખ્યત્વે બીજું કારણ અમુક કેસીસની અંદર ડાયાબિટીસ પણ હોઈ શકે છે. કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ડાયાબિટીસની અંદર ખાસ કરીને ખૂબ જ વધારે યુરિન થવું, વધારે તરસ લાગવી, વધારે ભૂખ લાગવી, તો નાના બાળકોની અંદર પણ ડાયાબિટીસ હોઈ શકે છે. અને અમે એને એટલે બ્લડ અને યુરિન ટેસ્ટ પણ ક્યારેક કરાવતા હોઈએ છીએ કે ડાયાબિટીસ તો આનું કારણ નથી ને. ખાસ કરીને અમુક બીજી મણકાની બીમારી જેની અંદર પણ આ તકલીફ થઈ થઈ શકે છે. અને મુખ્યત્વે એક કારણ અમે હોમિયોપેથિકની દ્રષ્ટિએ માનીએ છીએ અને ઓવરઓલ પણ ફિયર છે, ફ્રાઇટ છે, ટેરર છે, આ બધું જ વસ્તુઓ જોવા મળે છે બાળકોની અંદર. એટલે બાળક જો રાતના સમયે બી જતું હોય, ઝબકીને જાગી જતું હોય, બાળકને કોઈક વસ્તુનો સતત ડર સતાવ સતાવતો હોય, બાળકને કંઈક સ્વપ્નાઓ આવતા હોય, તો એના કારણે એનો જે કંટ્રોલ છે એ ગુમાવી દે છે. તો શું આપણે ટ્રેનિંગ આપી શકીએ બાળકોને જો આ તકલીફ થતી હોય તો? ખાસ કરીને ટોયલેટ ટ્રેનિંગ ખૂબ જરૂરી છે. એટલે કે બાળકનો જે સુવાનો સમયગાળો છે એટલીસ્ટ એના બેથી અઢી કલાક પહેલાં પાણી બિલકુલ ન આપવું, અથવા બાળક માંગે છે તો ખૂબ જ ઓછું પાણી આપવું, આ એક ખૂબ જ જરૂરી વસ્તુ છે. બીજું, બાળકને હેબિટ કેળવવી. હેબિટ એટલે કે બાળક ખબર છે કે યુરિન કરી જાય છે તો સૂતા પહેલાં એને યુરિન કરાવી આવવું, અથવા તો સૂતા પહેલાં તો કરાવી આવવું, પરંતુ જે સુવાનો સમયગાળો છે એના પછી બે કે ત્રણ ત્રણ કલાક એલાર્મ મૂકીને બાળકને એટલીસ્ટ ત્રણ ત્રણ સાડા ત્રણ કલાકે એને ઉઠાડવો અને યુરિન કરાવવા સાથે લઈ જવું માતા પિતાએ, જેથી બાળકના બ્રેઇનને ખબર પડે અને બાળકને કેળવણીના ભાગરૂપે એને આદત પડે કે આપણે આ સમયે યુરિન માટે જવાનું છે. તો આ વસ્તુ ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને મોટિવેશન બાળકને કરવું, બાળકને બીજાને સામે મજાક ન ઉડાવવું. ઘણા બધા પેરેન્ટ્સ બાળકને ખીજાતા હોય બીજાના ઘરે જાય ત્યારે કે તું પથારીમાં પેશાબ કરી જઈશ તને મારીશું, ખીજાય બાળકને કે એની મજાક ઉડાડે. તો આવું કરવાથી બાળક ડીમોટિવેટ થાય, બાળકને સ્ટ્રેસ રહે, પોતાને એમ્બ્રેસમેન્ટ ફિલિંગ થાય કે પોતાને ડર લાગે. માટે આ વસ્તુ ન કરવી, એને શાંતિથી સમજાવટથી સમજાવવું. હવે આપણે વાત કરીએ હોમિયોપેથિક દવાઓ. હોમિયોપેથિક દવાઓ આની અંદર ખૂબ જ કારગર છે. કેટલીક કોમન હોમિયોપેથિક દવાઓના નામ કહીશ, જેવી કે બેલાડોના છે, સ્ટ્રેમોનિયમ છે, ઓપિયમ છે, કોસ્ટિકમ છે, ઇક્વિસેટમ છે, મેડોરાઇનમ છે, ક્રિયોસોટમ, પલ્સેટિલા, સિલિસિયા, ટૂંકમાં હોમિયોપેથિકમાં ખૂબ સારી દવાઓ છે, પરંતુ હોમિયોપેથિક ડૉક્ટર છે એ બાળકની તાસીર, બાળકનો સ્વભાવ શું કારણથી છે, બાળકની ભૂખ, ઊંઘ, તરસ, સ્વપ્ન, આ બધું જ સમજીને દવાઓ આપવામાં આવે છે. માટે કોઈ પણ હોમિયોપેથિક દવાઓ છે એ જાતે લેવી નહીં. હોમિયોપેથિક દવાઓ સાઈડ ઇફેક્ટ હોતી નથી, પરંતુ યુટ્યુબમાં જોઈને કે બીજાઓ કીધી કે આ દવા બહુ સારી, આ દવા લઈ લઈ, તો એનો દુરુપયોગ કરવાથી આડઅસર થઈ શકે છે. પરંતુ પ્રોપર ડૉક્ટરના ગાઈડન્સમાં લેવી દવા ખૂબ જ જરૂરી છે. તો હોમિયોપેથિક દવામાં ખૂબ કારગત છે, એટલે પ્રોપર હોમિયોપેથિક દવા અને ટોયલેટ ટ્રેનિંગ જો કરવામાં આવે તો આ બહુ સામાન્ય બીમારી છે, ગંભીર બીમારી હોતી નથી. મોટાભાગના કેસીસમાં આ તકલીફ દવાથી સોલ્વ થઈ જતા હોય છે, માટે ગભરાવાની કે પેનિક થવાની કોઈ જરૂર નથી. તો તમારા બાળકને પણ આ તકલીફ છે તો હોમિયોપેથિક ટ્રાય અવશ્ય કરવી જોઈએ. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી ફરીથી મળીશું નવા કોઈ ટોપિક સાથે. ત્યાં સુધી take care, thank you so much.